નમસ્કાર ગુજરાત. દેશના રાજકારણની અંદર મોટી ઉથલ પાથલ જોવા મળી છે, જે વચ્ચે ભાજપને થવાનું છે મોટું નુકસાન. જો આ બે દિગ્ગજો નીતિશ કુમાર અને ચંદ્રબાબુ ભાજપ સાથે નહીં જોડાય તો પીએમ મોદી આપી દેશે રાજીનામું. ભાજપને થયું છે મોટું નુકસાન. મતગણતરીના લેટેસ્ટ આંકડા સામે આવ્યા છે, જે પ્રમાણે અત્યારે 294 બેઠક પર એનડીએ આગળ છે, તો 231 બેઠક પર ઇન્ડિયન ગઠબંધન આગળ જોવા મળી રહ્યું છે, જ્યારે 18 બેઠક પર અન્ય આગળ છે. ભાજપે અત્યાર સુધીમાં 85 બેઠક જીતી છે અને 154 બેઠક પર આગળ છે. આમ ભાજપ પાસે કુલ 239 બેઠક પર જીત દેખાઈ રહી છે. એટલે કે ગત ચૂંટણીના પરિણામે ભાજપ પાસે 64 બેઠકનું નુકસાન થયું છે. આ તરફ કોંગ્રેસ 99 બેઠક પર આગળ છે, જેમાંથી તેમણે 35 જીત લીધી છે. મિત્રો, સાથે ભાજપને ગયા વર્ષની સરખામણીએ આ વર્ષની સરખામણીએ મોટું નુકસાન થયું છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો રાજીનામું આપી શકે છે પીએમ મોદી. લોકસભા ચૂંટણીના પરિણામો બાદ આજે મોદી સરકારની કેબિનેટ બેઠક મળી શકે છે. આ બેઠક બાદ પીએમ મોદી રાષ્ટ્રપતિને પોતાનું રાજીનામું સોંપી શકે છે. માનવામાં આવે છે આજે જ પીએમ પદ પરથી રાજીનામું આપ્યા બાદ મોદી નવી સરકાર બનવાનો દાવો રજૂ કરી શકે છે. મિત્રો, આગળ વાત કરીએ તો કોંગ્રેસના સૂપડાં સાફ થયા છે તેવું મોદીએ કહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે લોકસભા ચૂંટણીના એનડીએની જીતની ઉજવણી કરી રહ્યા છે, જ્યાં તેમણે કહ્યું છે કે 140 કરોડ દેશવાસીઓની જીત છે. મિત્રો, વિકસિત ભારતમાં સંકલ્પની જીત છે, સૌનો સાથ સૌનો વિકાસની જીત છે. સાથે જ કહ્યું છે કે 1962 બાદ પહેલી વખત સતત ત્રીજી વખત કોઈ પાર્ટી જીતી છે. ઘણા રાજ્યોમાં કોંગ્રેસના સૂપડાં સાફ થયા છે, જેમને જમાનત બચાવવાની પણ મુશ્કેલ થઈ ગઈ છે. નીતિશ કુમાર અને ચંદ્રબાબુની ભૂમિકા મહત્વની રહેશે. લોકસભા ચૂંટણીના એનડીએની બહુમતી મળી છે. ફરી એકવાર મોદી સરકાર બનવાની શક્યતા છે, પરંતુ આ માટે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુની ભૂમિકા મહત્વની રહેશે. ચૂંટણીના પરિણામો બાદ પણ હજુ રમત બાકી હોવાના સંકેતો જોવા મળી રહ્યા છે. આજે એનડીએ અને ઇન્ડિયન ગઠબંધનની મહત્વપૂર્ણ બેઠક મળશે. આ બેઠકોમાં આગામી સરકાર માટેની બ્લુ પ્રિન્ટ તૈયાર કરવામાં આવશે, તો થોડી રાહ જુઓ, થોડા કલાકોમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે. મિત્રો, મિત્રો, લોકસભા ચૂંટણીના પરીણામ 2024માં મોદી સરકારના નારા અબકી બાર 400 ને પાર ખોટા સાબિત થયા છે, કારણ કે લોકસભા ચૂંટણીની શરૂઆતના વલણોમાં એનડીએ ગઠબંધન માટે 300ને પાર કરવા ખૂબ જ મુશ્કેલી પડી છે. મિત્રો, ભાજપનો સૌથી મોટો ફટકો ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પડ્યો છે. મિત્રો, અત્યાર સુધીના આંકડા અનુસાર યુપીમાં 80 સીટોમાંથી ભાજપને માત્ર 37 સીટો જ મળી છે. અને મિત્રો, ગઈ લોકસભા ચૂંટણીની વાત કરીએ તો 2019માં ભાજપ સરકારને 80માંથી 72 સીટો મળી હતી, પરંતુ આ વખતે 2024માં ભાજપને યુપીમાંથી માત્ર 37 સીટો જ મળી છે. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં આ શું થયું? મિત્રો, ગુજરાતમાં ભાજપનું સપનું તૂટ્યું છે, કોંગ્રેસની જીત થઈ છે. ગુજરાત લોકસભાની છેલ્લી બે ચૂંટણીમાં ભાજપે તમામ 26 બેઠકો જીતીને વિક્રમ સર્જ્યો હતો, પરંતુ આ વખતે ભાજપના વિજયરથ બનાસકાંઠામાંથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકરે રોકી દીધા છે. મિત્રો, કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકરે તેમની જીતની સાબિતી કરી બતાવ્યું છે. રાજકારણમાં કાંઈ અશક્ય નથી. આ લોકસભા ચૂંટણીમાં ગેનીબેને 6,58,000 કરતાં વધુ મતો મેળવ્યા છે અને લીડના આંકડા પણ 30,000ને પાર પહોંચ્યા છે અને ગેનીબેન બનાસકાંઠાની બેઠક પર જીત હાંસલ કરી છે. મિત્રો, મોદી કરતાં રાહુલ ગાંધીની મોટી જીત થઈ છે. આ વખતની ચૂંટણીમાં પીએમ મોદી વર્સિસ રાહુલ ગાંધીનો માહોલ હતો. આ વચ્ચે પીએમ મોદીએ વારાણસી સીટ જીતી છે. જોકે તેમની જીતનું માર્જિન ઘણું ઓછું રહ્યું છે. તેઓ માત્ર 1.5 લાખ મતોથી જ જીતી રહ્યા છે. સોશિયલ મીડિયામાં તેમના વિવિધ પ્રકારની કોમેન્ટો પણ આવી રહી છે કે એક યુઝરે લખ્યું છે કે રાહુલ ગાંધીને પીએમ મોદી કરતાં મોટી જીત મળી છે. વાસ્તવમાં વાતો એવી છે કે રાહુલ ગાંધીએ તેમની બંને બેઠકોને લગભગ 3.5 લાખ મતોથી પણ વધુ જીત હાંસલ કરી છે. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આ તારીખથી રાજ્યમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. કાળઝાળ ગરમી વચ્ચે હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આંબાલાલ પટેલે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ વરસી શકે છે. મધ્યમ ગુજરાતના ભાગોમાં વરસાદ થશે. આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. આ ઉપરાંત ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર જોવા મળી શકે છે. પંચમહાલના મોટા ભાગોમાં તથા સાબરકાંઠાના મોટા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ આવી શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક વીમા 60 દિવસમાં જમા.
2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી છે અને ન્યાય મળ્યો છે. 2000માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળ જેવી સ્થિતિ હતી, એ સમયે વીમા કંપનીઓએ ખેડૂતોને સાબિત કરી દીધું હતું કે અહીં કંઈ નુકસાન જ નથી. 66 ખેડૂત મંડળીઓએ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટે ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9% વ્યાજે વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. 8762 જેટલા ખેડૂતોએ 11 કરોડનું વળતર 60 દિવસમાં ચૂકવવાનો આદેશ પણ આપ્યો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પશુપાલકોને 10 લાખ રૂપિયા સુધીની લોન. જો તમારી પાસે પણ 5થી વધારે પશુ છે તો તમને પણ મળશે આ લાભ. આ યોજના હેઠળ ગુજરાતમાં તો અરજદારોને સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોનની રકમ સીધી અરજદારોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તો તમે આ રકમનો ઉપયોગ તમારા પશુપાલન વ્યવહાર શરૂ કરવા માટે કરી શકો છો. તમામ વર્ગના લોકો માટે પશુપાલન લોન યોજનાની અરજી કરી શકે છે અને તેમનો લાભ પણ મેળવી શકે છે. મિત્રો, જેમની પાસે 5થી વધુ પશુ ઉપલબ્ધ હશે તેમને આ યોજના દ્વારા છે તે 5%ના વ્યાજ દરે 10 લાખ રૂપિયા સુધીની લોન મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ આવાસ યોજનાના ફોર્મને લઈને આવ્યા છે સમાચાર. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ EWS આવાસ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની મુદતના 4 દિવસમાં વધારો કરવામાં આવ્યો છે. આવાસ મેળવવા માટે 17 મે સુધી ઓનલાઈન ફોર્મની અરજી કરવામાં આવી હતી. 4 દિવસ સર્વર ડાઉન રહેતા લોકોને ફોર્મ ભરવાની મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જોકે તમામ ફોર્મ ભર્યાના થોડા સમય બાદ સરકાર દ્વારા નિયમો અનુસાર ડ્રો જાહેર કરવામાં આવશે. જેમના નંબર લાગશે તેમને આવાસ એ લોન આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે મળશે સબસિડી. સોશિયલ મીડિયા પર એક દાવો કરી રહ્યો છે કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન ટ્રેક્ટર સ્કીમ શરૂ કરી છે, જેમની શરૂઆત પીએમ મોદી દ્વારા કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર આ દાવો કરવામાં આવી રહ્યો છે કે આ યોજના હેઠળ સરકાર ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપી રહી છે. પરિણામે આ સમાચાર વાંચનાર ખેડૂતો તેમના પર વિશ્વાસ કરવા લાગ્યા છે. પરંતુ શું આ દાવો સાચો છે અને શું સરકારે ખરેખર આવી યોજનાની શરૂઆત કરી છે? મિત્રો, તો કેન્દ્ર સરકારે પીએમ કિસાન ટ્રેક્ટર યોજના નામની કોઈ સબસિડી યોજનાની શરૂઆત નથી કરી. તેથી સબસિડી પર ટ્રેક્ટર આપવાનો વાદોની વેબસાઇટ નકલી છે અને તેમના પર વિશ્વાસ પણ ન કરવો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આયુષ્માન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ભારતમાં આયુષ્માન ભારત યોજના હેઠળ કેન્સર જેવા રોગોની સારવાર કરવામાં આવે છે, જેમાં દુર્લભ હોવા ઉપરાંત આ રોગની સારવાર પણ ખૂબ જ ખર્ચાળ છે. હવે પીજી આયુષ્માન ભારત એપ્લાસ્ટિક એનિમિયા નામની બીમારીના યોજના હેઠળ લેવામાં આવશે. સારવાર માટે લગભગ 10 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. જો આયુષ્યમાન કાર્ડ હોય તો 5 લાખ રૂપિયા સુધીની મદદ મળે છે, તો દર્દીનું અડધું વજન ઘટાડી શકાશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ગુજરાતમાં જાણીતા ખેડૂત, ખેતીના અને ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી એવા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ ગાજવીજ અને ભારે પવન સાથે કયા વિસ્તારમાં વરસાદ વરસી શકે છે તેની તારીખો સાથે માહિતી આપી છે. અમદાવાદ ગુજરાતમાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યમાં 4 દિવસ સુધી ગુજરાતમાં ઠેર ઠેર માવઠું જોવા મળી શકે છે તેવી પણ સંભાવના કરવામાં આવી છે, જેમાં તેમણે પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ થવાની માહિતી આપી છે. આ સાથોસાથ અનેક કેટલાક ભાગોમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદની શક્યતા જોવા મળી શકે છે. પરેશ ગોસ્વામીએ કયા વિસ્તારમાં માવઠાની સ્થિતિ કેવી રહેશે તેમની સાથે પણ એક વાતચીત કરી છે. નોંધનીય છે કે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આજે તથા આગામી દિવસોમાં રાજ્યમાં ઘણા ભાગોમાં માવઠાની સંભાવના જોવા મળી શકે છે. મિત્રો, આગળ વાત કરીએ તો આ યોજનામાં 15,000 રૂપિયાની સહાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કારીગરો, સુથારો, સુવર્ણકારો, લુહાર, ચણતર વગેરે માટે વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજનાની શરૂઆત કરી છે. સરકાર આ યોજના હેઠળ આવતા તમામ લોકોને 3 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. આ લોન માત્ર 5% વ્યાજે મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે માત્ર આ યોજનામાં પથ્થરની કોતરણી કરનાર શિલ્પ કલાકારો, ભાઈઓ અને નાવિકોને લગતા 18 ક્ષેત્રોમાં સમાવેશ કરવામાં આવે છે. મિત્રો, આ યોજનાનો જેમાં છે તેમને 15,000 રૂપિયાની વાર્ષિક સહાય આપવામાં આવે છે, એટલે કે વર્ષે 3 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ઘર દીઠ 15,000 રૂપિયાની સહાય મળશે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે મિત્રો તમે સાંભળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ રજૂઆત કરી હતી. મફત વીજળી યોજના short time high record break 1 કરોડથી પણ વધુ રજીસ્ટર થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોના 300-300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. એટલું જ નહીં મિત્રો, કેન્દ્ર સરકાર આ યોજના તમને 15,000 રૂપિયા વાર્ષિક સહાય પણ મળશે. 1 કિલોવોટના સોલર પ્લાન્ટ દરરોજ 3થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે 3 કિલોવોટનો પાવર લગાડો છો તો તમને દરરોજના લગભગ 15 યુનિટ વીજળી ઉત્પન્ન કરી આપશે, એટલે કે દર મહિને 450 યુનિટ તમે આ યુનિટ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકી રહેલી વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તેમના પૈસા પણ તમને મળી જશે. મિત્રો, જે અંતર્ગત ઘર દીઠ 15,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરી લઈએ તો ખેતી કરવા માટે 6 લાખ રૂપિયાની સહાય. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજના ચલાવવામાં આવી રહી છે. રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ક્ષેત્રે બાગાયતી ક્ષેત્રે અવનવી ટેકનોલોજી, રીતો વગેરે અપનાવવા તે ખૂબ જ જરૂરી છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતલક્ષી અવનવી યોજના અપનાવવામાં આવે છે, જેને ધ્યાનમાં રાખીને બાગાયતી વિભાગ દ્વારા ઘણા